નખત્રાણામાં એક કાકાની નગરપાલિકા દ્વારા જે ઝૂંપડી હતી તોડી પાડવામાં આવી હતી. એના ઉપર મારી નજર જતાં તો કાકા 48 ડિગ્રીની અંદર બારેથી પોતાનું કામકાજ કરતા હતા. ચંપલોની જે સિલાઈને એવું બધું કામ કરતા હતા. કાકા ગરીબ હતા અને એનો પગ પણ કંઈક બીમારીના કારણે દુખતું હતું. તો કાકાની થોડીક પરેશાની જોઈને મને પણ એવું લાગ્યું કે એના માટે, કાકા માટે કંઈક કરવું જોઈએ. એના માટે હું ગયો બજાર અને બજારથી મસ્ત એક છત્રી લીધી અને એ છત્રી લઈ કરી અને કાકાને ભેટ આપી. તો કાકા એના માટે બહુ બહુ બધા ખુશ થયા. અને ગરમીની સિઝનમાં કાકા સવારના 10 વાગે કામ કરીને જતા રહેતા હતા, એ હવે આ છત્રીના કારણે સવારથી કરીને સાંજ સુધી પોતાનું કામ કરી અને પોતાનું ઘર અને પરિવારનું ગુજરાન ચલાવશે. અને કાકા અંતિ રેડી થઈ ગયા હતા, રાજી થઈ ગયા હતા. અને આવું નાનું નાનું કામ કરીને કાકાને જે ખુશી હતી એ બહુ સારી લાગી અને કાકાએ હંમેશા માટે બહુ બધી દુઆઓ આપી. અને દોસ્તો, તમે પણ પોતાની લાઈફની અંદર જે કોઈ પણ આ પ્રમાણેનો તમને પણ જરૂરિયાતમંદ માણસ દેખાય તો ડિફિકલ્ટી એનું હેલ્પ કરો અને એને બહુ સારી રીતે જેટલું પણ તમારાથી થઈ શકે એટલી તમે મદદ કરતા રહો જિંદગીમાં. તો આપણી એક નાની એક ભેટથી કોકનું જીવન સુધરતું હોય અને કોકને સારું લાગતું હોય તો એના માટે આપણે હંમેશા આગળ વધવું જોઈએ. અને કાકાને છત્રી આપી અને કાકાને ની જે ખુશી હતી એ ખરેખર મોટામાં મોટો કામ આપણે કરવા જઈએ તો પણ એ ખુશી આપણને ન મળે એટલી ખુશી આ કાકાની મળી. અને કાકા રાજી થઈ અને બહુ બધી બહુ બધી દુઆઓ આપી. અને કાકાએ ઘણું બધું કાકાના મનમાં ઘણી બધી જે પરેશાનીઓ ભરેલી હતી એની મારી સામે એને વ્યક્ત કરી અને આવું નાનું કામ કરીને મને બહુ બહુ બધી ખુશી મળી. અને કાકાનું પણ કામ સ્ટાર્ટ થઈ ગયું. અને દોસ્તો, તમે પણ બીજાની આ પ્રમાણે હેલ્પ કરતા રહો તેવી આપ સૌને વિનંતી.